સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી. બધે એને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજનો બ્લોગ એ જુઓ, વાડીએથી આપણે ચાલુ કર્યો છે. વાગ્યા છે સવારના 6:30. જુઓ વાતાવરણ તો જુઓ તમે આજનું. વાદરા વાદરા તો શું કરશે? હજી તો આ 2-3 દીનું કહે છે ને આપણે છે ને જુઓ અહીં કુંડે પાણી ભરવા આવ્યા, ઠામ બામ વિસરવાનું છે ને પાણી નહોતું. સાંજે મોડું થઈ ગયું હતું, બધી ઘરે ભૂલાઈ ગઈ હતી. પાર્ટનર કહેવે છે ને સવારે ભરી આવજો કુંડે, એ કટાણે ન જવાય, ગરમી બહુ પડે, જીવ જાતની બહુ બીક લાગે. કારણ ઉનાળામાં ઉનાળો ગરમી રહી ને ટાટા પોરના નીકળે. અમારે વાડીએ તો કારા કોકની બીક છે, રાયડો જેવી છે. મહિનો દોઢ મહિના થયા કાંઈ નથી જોયું, નકર આમાં તો ચીતર્યું પડકા ભલું કર માલ બાપા. હે ભગવાન, રાખી દઈ, ધોઈ લઈ. હજી જા ખાટલાની મૂકવાનું છે, હંજવારી વારવ્યું છે, થોડીક હંજવારી ચોખ્ખું સાફ સુફ કરી નાખી. કા પાર્ટનર?
હો.
કેમ, સારું ને?
હો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજે છે ને આપણે ટાપો ટોયો કામ છે એ કરી લઈએ, બરોબર? પછી કંઈક આગળ વધશું.
લાઈનું બાઈનું હારી લઈ કા?
હા, લાઈનમાં હારવાની છે, આ વાસળી પાસેથી ને આ ભૂકો ને એવું કંઈક કરી લે.
હા, એ ડાબો બધો વાસળીનો કાઢ નાખી. આ તો વારી સોરી નાખો સારી રીતે પાર્ટનર.
તો વાર નાખો,
હમણાં હવે બહરા થઈ ગયા છે વાડીમાં.
વાર નાખો થોડું.
એટલે હવે હાલો આપણા ઘરમાં ચોખ્ખું કરી નાખી, વારી સોરીને એક કલાસ. એ ભગવાન મારા રામ, વારી નાખીને તો સારું રહે, રતી નો રે વાયરા વિનાની ઘરમાં. હમણાં પછી આ તલ ને એવું વટાતું ને તો ટાઈમ ન મળતો વારવાનો ચોરવાનો. આજે એવું બધું કંઈ કામ નથી, આજે એટલે ઉભરાય આપણે હારવાના નથી, એટલે વારી સોરી નાખી બધું આડાવડું મૂકી દઈ, કંઈક સારું લાગે ઘરમાં. બીજું હાલો, સરસ મજાનું વરાઈ સોરાઈ ગયું ઘરમાં હાઈ ક્લાસ. હવે એમ થાય કે કંઈક આમ રતી છે ઘરમાં. હા, હોરવતું નહોતું વાયરા ચોયરા વિનાનું. જા કેટલા દી થયા ઓસરી નહોતી વરાણી, હા બહરા થઈ ગયા હતા, ફર્યું નહોતું વરાણું. હવે વાંધો નહીં, હાઈ ક્લાસ થઈ ગયું. ને પાર્ટનર જુઓ અમારા લાઈનો હારી રહ્યા છે. એ ઓલા ખેતરમાંથી કે હારી લઉં ને તો ઉપાધિ નહીં. ક્યાં ન્યા ઢગલો કરવો? ન્યા નાખી દ્યો ને. આવું જો આ પાર્ટનર લેવરાવા. જો હજી છે ને 7 બટકા પડ્યા છે, જોઈ લ્યો. હા, હે
આવી જાય એમ બધું.
એકાથી ખેપ લેવરાવી તો હાલો, આપણી કઈ ના જ નથી.
પાણી પાણી પી લો.
પી લ્યો હાલો. સારો દાખલો કર્યો પાર્ટનર તમે.
નીરજ નીરજ હાઈલા રાખે છે આખરે હું બોલીએ.
ના એ તો એમ જ હોય ને, રેતી ગધેડી વી ગાવ, જેટલું થયું એટલું આપણું છે ને ઘરનું.
ઓછું થાય ને.
પી લ્યો પાણી પી લ્યો. હું કે આજની ગરમી પાર્ટનર,
રહેવાતું નથી એવી ગરમી.
કારો કોપ ગરમી છે નહીં. અને જો આ વારી સોરી લીધું હવામાં બહરા, તો હવે આ હાડીયું બટકાનું શું કરશું?
ચાલો
કબાટમાં નાખી દેવી ઉપાધિની કાંઈ.
અટાણે ભલે પડ્યો, કાલ કાપડું છે ને કબર જ અંદર લઈ લો હે, રૂમમાં ખાલી કરી.
હા હા, એ તો અમે લેવો જો ને, ચોમાસું આવે છે તો એ કરવું જો, એમાં હાલશે નહીં. લાઈનનું કરી લઈ પછી ઓલી બેનનો દાબો કાઢી નાખી કે ના. હાલો તો પાણી બાણી પીને આપણે પાર્ટનરને છે ને એક ફેંક મરવી દઈએ એટલે વહેલું પછી ઉપાધિ. હાલો લાઈનું હારી લીધું છે. અને જુઓ આ વાસળી બેન હારું ધોરિયામાં ખડ હતું ને મોટું મોટું જાડું જાડું, ત્યાં લઈ લીધું છે. કાપો પૈસા તો ખવડાવવા થાય. અને પાર્ટનર છે ને અહીંયા ગંધારો ભૂકો છે ને બધો બગડી ગયેલો, એ છે ને ઉકળામાં કે નાખી દઉં તો અહીંયા ટૂસો થાય નહીં. સારો સારો ભૂકો પછી કે જો અહીંયા ઢગલો કરી દેવું, તે કે આ ખાતર થઈ જાય અને આમાં એ કે હાવ ગંધાર વેળો વયો જાય. એટલે સારો સારો છે ને એ વીસમાં ઢગલો કરી દે. અને આ બધો છે ને પાર્ટનર જુઓ હારે છે. પાર્ટનર કે ઉકેડામાં નાખી દે ખાતર થઈ જાય.
હા ચોખ્ખું થઈ જાય ને એમ પાર્ટનર.
હા એ તો છે જ ને, ચોખ્ખું કરવું પડશે. થઈ જાય તો કા પાર્ટનર અહીંથી ઉહળી લેજો પાર્ટનર.
લાગે છે એવું ને.
એટલે આવું કામકાજ હાલે છે અમારી વાડીએ.
નવરા તો બે તો કઈ કરવું ને.
હું ઠામ ઉટકી નાખું પાર્ટનર.
તું ઠામ રહું કે નહીં તો ભેગું કરી લો.
હાલો આપણે છે ને આ ચાના કોરા ટાંકણા બધા છે ને ધોઈ નાખીએ અસલના હાઈ ક્લાસ.
ચાલો મિત્રો, હવે આપણે છે ને ભૂકો હરાઈ ગયો, કમ્પ્લીટ એડજસ્ટ થઈ ગયું, લાઈનું હરાઈ ગયું. હવે એક કામ છે આપણે વાસળી બેન અને પાર્ટનર છે ને ઠામડા ધોવા બેસી ગયા છે. જુઓ એ પલોઠી વાળીનો
પલોઠી વાળીને કીધું કીધું ને ધોવાણા નતો પાર્ટનર,
એવું હતું.
ધોવાય પડે ને એમાં હાલે નહીં. આ હાવ બહરા થઈ ગયા હતા ગઈ ટોકરીયું ભલે ને બગાડો પડે, ચા તો કરવો જોઈએ.
ના ના, એ તો ધોવા પડે, ધોઈને આગળ પાછા બગાડવા જો.
પણ હા ટાઈમ છે ને તો હાકા ધોઈ નાખો એમ છે. ટોકરીયું બોકરીયું હાવ બહરા થઈ ગયા હતા પાર્ટનર.
ધોઈ નાખો તમે એવું. તો આપણે છે ને પછી ઓલું વાસળીનું થોડું કામ છે ને કરી લઈ, પછી એને નીણ પૂરો ને એવું બધું કરીને છે ને જઈએ આપણે.
પાર્ટનર હજી ઓલા ઝાડવા આગળ સારા છે ને આમાં ખૂણામાં એ લેવા જોહે.
હવે કાલથી વરખશું. હાલો ને હવે નવરાઈશું.
નવરા હઈશું જ નહીં, આ લેવાઈ જાય ને તો ઉપાધિ નહીં. જો થઈ ગઈ ને ચોખ્ખી ગઈ ની હાવ સારી થઈ ગઈ હતી કારી મય.
એ વાત હાસી છે. કમ્પ્લીટ હો, એ કમ્પ્લીટ.
હે હમણાં પછી પાર્ટનર ટાઈમ જ નતો આવ્યો ચોખ્ખું કરવાનો, કઈ વાળીએ નો વરાય સોરાય નહીં કાંઈ.
તડકો થઈ જાય, બપોરનું કામ કરી લઈએ.
ના ના, એ બરોબર છે. આજનો છે ને આવો માહોલ છે, એમ જોઈ લ્યો. એ ઝીણા ઝીણા વાદળા છે, કાંઈ ઘટે જ નહીં ભાઈ,
હા, વાદળા તો શું કરશે એ ખબર નથી પડતી કાંઈ.
કાંઈ ઘટે જ નહીં.
ચોમાસામાં ન કેવરાવે તો કા પાર્ટનર?
કાંઈ ન થાય તું તારે મોજ કરીને તું.
એ તો ભગવાન હાથની વાત છે.
એને દેવું એને લેવું. તો સારું, હાલો આગળ બનતા રહેજો.
નવા હોય તો like, શેર ને subscribe કરી દેજો અમારી ચેનલને. કા પાર્ટનર?
હો બે
હાલો હવે વડલા હેઠે આવી ગયા હો અમે પાર્ટનર. જુઓ વાહિદું કરવા આખરી પાર્ટનર બાકા જીકી બોલાવી દે હો.
પાર્ટનર તો બાકી છે કે બોલાવવાના છે.
હું કહું જઈ લ્યો દાબા કાઢે. હમણાં કેદું નું રહી ગયું તું વાહિદું કા પાર્ટનર?
તો મારા હાટુ તમે રાખો.
એટલે એવું ન હોય પાર્ટનર, આમાં અમને નવરાય નહોતી, ટાઈમ નહોતો. હાલો હું કાંઈ નહીં, સેટ નાખી દેવું પછી બીજું શું.
અલે આમ ઉજા.
પણ આ બગાડ્યું જાજુ હો આની.
હા, પાર્ટનર નવરા થઈ ગયા, પાર્ટનર નવરા થઈ ગયા.
હે
ભૂકો હે નકરું.
ભૂકો જ છે એ તો કહું ખાતર થઈ જાય.
પાર્ટનર ઓલે પડકે નાખતો બોલડી રહી ને
હાલો ન્યા નાખી દઈ. તમે કયો ન્યા ક્યાં? અહીંયા અહીંયા ઢગલો કરી દઈ કા?
ચોકી જેવું થતું
હા, ચોકી જેવું થતું જાય. પાર્ટનર છે ને તમારે કેવડો ટેકો છે?
પાર્ટનર પાવડો લેતા આવો ને, પાવડો લેતા આવો ને.
પાવડો કપારી નહીં આલા. હાલો લેતા આવી. હા, દાબા કરી દઈએ પણ અમારે વાસળી હાવ કંતારીની છે, ઉકેડા જ કરી દઈએ હાવ ઢગલા. બધું ફેરો આવશે ને માપે જ નાખજો, એટલું એટલું બગાડી નો મેળે આવે. હાવ હાલ્યો
આ મારે પગ દેજો.
ઉડી જઈશે લુગડું.
હાલો મિત્રો, તો આપણે પાસે ને પાર્ટનરે ચોખ્ખો કરાવી લીધું વાસળી બેનને કમ્પ્લીટ આમ જોઈ લીધો. ઉપડા પાર્ટનર કપારી તગારા ને પાવડા
ભરાઈ ગયું કા? હાલો હવે પાણી ભરી આવી, નીર નાખ દઈ. થઈ ગયું ચોખ્ખું એકદમ રેડી, કાંઈ ન ઘટે.
રેડી ને કાંઈ ઘટે હવે આમાં? આ મારી મંગોળી હો, અસલ ગીર છે ભાઈ.
મંગુડી મંગુડી લે કેમ એમ કરતા હશે પણ એનું ધ્યાન કરો.
અને કઈ કઈક રમત રમત કરવી જોઈએ પાર્ટનર.
હાલો
હાલો તો હું છે ને પાણી ડોલું બે ભરી આવું.
ઈ ભરકે છે, રેવા દો. હા.